માજી વે કિમલલાલ ઓનમયજશ પટેલ વોર નંબર પાટમારાવ છું અશોતી કુમાર ભરવા ફ્રિયામા ગોડ નંબર 103 માજી એટલે અત્યારે તમે વરાછા જન ઓફિસ આવેલા છો અને શું કયું છે અને કોને રૂપિયા માંગ્યા છો જોર મંત્રી સુવા નથી માંગ્યા પર દિલાલી 1 લાખ રૂપિયા વિદે કાલે માંગેરા હાંજા સંજે જોમિસ મેલી જઈ ચાલો

ઈ રીતે પૈસા માગ્યા શું ક્યો છો તમે અને એનું અગાઉ પર તમે કહેવાનું આવે છે કે અગાઉ પર કે બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા શું છે કેટફ ફૂલપડા માં પાણીની લાઈન કોર્પોરેશન બદલી એટલે બધા નોટ કનેક્શન લેવાનો હતા તેના ફ્રોમ વેચાઈ તે ફ્રોમ નો 200 200 રૂપિયા ઉઘરાવ્યા કેમાં ગુપ્તેશ્વ મંડી પાસે કરબા કરેશ મરાત એને મરાત ચિડુકા આર્ચ કરે છે

तो હા હા જો પછી પેલા ચાયડા ગયા પશ્ચિમ નિરાલી આવી કે તમારી નોર્થઈસ્ટ দপ্তর કરાય 1 લાખ રૂપિયા આપો એટલે 1 લાખ રૂપિયા પછી એને કે એવું કીધું અધિકારીને આપવા પડે એવું કે હા એ કે કે ઓ ઓફિશરો ના આપવા પડે કે તમારી શું માંગ છે હવે કોણી તમારી માંગણી શું છે મારી માંગણી કંઈ જ નથી મારું પણ આ ભ્રષ્ટાચાર કરે છે તેની અમે મારે ઓર્ડર છે